પોરબંદરના કમલાબાગમાં પાલિકાએ 8 વર્ષ પૂર્વે કમલાબાગનું નવીનીકરણ કરી રોઝ ગાર્ડન અને મ્યુઝિકલ ફુવારો બનાવ્યો હતો, પરંતુ ફુવારો બનાવ્યા બાદ ચાલુ જ ન થતાં પ્રજાના લાખો રૂપિયા પાણીમાં ગયા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. આથી વહેલી તકે ફુવારો ચાલુ કરવા માંગ ઉઠી છે. porbandar પાલિકા દ્વારા 8 વર્ષ પહેલા 2.75 કરોડના ખર્ચે નવનિર્માણ કરી ગાર્ડનના અંદરના ભાગે વિશાળ રોઝ ગાર્ડન બનાવવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ પ્રકારના ગુલાબનું વાવેતર કરાયું હતું. ઉપરાંત અહીં આકર્ષક મ્યુઝિકલ ફુવારો પણ બનાવવામાં આવ્યો હતો, પરંતુ પ્રજાના પરસેવાની કમાણીના ટેક્સમાંથી બનાવવામાં આવેલા ફુવારાનું પાલિકા દ્વારા યોગ્ય જાળવણી કે જતન કરવામાં આવ્યું ન હતું. મ્યુઝિકલ સાથે ફુવારો, લાઇટિંગ સહિતની સુવિધા સભર આ ફુવારો બનાવ્યો છે, પરંતુ આ ફુવારો પણ ચાલુ નથી, જેને કારણે ફુવારામાં લીલ જામી ગઈ છે અને પાઇપલાઇનો ધૂળ ખાઈ રહી છે. પ્રજાના ટેક્સના રૂપિયાથી વિકાસના કામો થાય છે, પરંતુ જાળવણી કરવામાં આવતી નથી, જેથી પ્રજાના ટેક્સના રૂપિયાનો વ્યય જતો જોવા મળે છે. મ્યુઝિકલ ફુવારો બિસ્માર બનવાની અણી ઉપર છે. કમલા નહેરુ પાર્કમાં ખાતે અનેક લોકો આવે છે, પરંતુ સુવિધા અપાઈ નથી. મ્યુઝિકલ ફુવારો છે તેને શરૂ કરવામાં આવતો નથી. લાખો રૂપિયાના ખર્ચે મ્યુઝિકલ ફુવારો બનાવવામાં આવ્યો છે, પરંતુ આ ફુવારો ચાલુ કરવામાં આવ્યો નથી. ફુવારાના સાધનો ધૂળ ખાઈ રહ્યા છે. આથી તાત્કાલિક મ્યુઝિકલ ફુવારો બિસ્માર બને તે પહેલાં લોકોને મનોરંજન માટે ચાલુ કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.